મારા બાપની દેવી, એ આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો મામા મામા મા
ભાઈ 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 વાહ ભાઈ વાહ.
મા મા મા. ત્યારે શું કહેવાય? અને જયારે મેલડીમાં રમવા આવ્યા હોય ત્યારે હું કેમ રમાડાય? એ એ લીલી ના શેરમાં ગેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે, મધુરા મોર બોલે, મારી મેલડીના રાજમાં. કંકોડાની ડાળું રે મારી તમે રંગે રમો માસ સવરા મંડપ રોતારે સવરા મંડપ રોતારે મારી તમે રંગે રમો માસ રમો. એ મારી ઉગમણા રથ રોજા રે રમણા જો રે માં. આયો હામ આવ્યો કેડિયા મારી હામ આવ્યો, મારા બાપ મારી હામ આવ્યો, મારા માવતર મારા ભાઈ મારી હામ આવી આવો. અને હામ આવશો ને તો તમે આંકડો પડકારો કરશો, મને હવા હાથ લોહી ચડશે.
એ બાપા નામના
સવરા મંડપ રોતા રે મારી તમે રંગે રમો મા સંગે રમો. પણ ભલામણ જો માં મેલડી આવ્યા હોય, મેલડી રમતા હોય અને ભાઈઓ બહેનોને તથા મારી નમ્ર ઊંચો હાથ કરી અને મેલડીના નામની ભલામણ એવી હાંકડાની તાળી ન પડે અને મારા હામ સંભાળવા. એ મારી ઉગમણા રથ રોજા રે રમણા રમજો રે માં.
આ મારી બાવળિયું બેઠી, મારી બેનડીયું બેઠી, એને કેટલો વિશ્વાસ છે ભલામણ હાથ હેઠો નથી કરજો. હે, અને તમે ભલામણ દુઃખ પડે તો માં મેલડી આડી આવજે, તમારો હાથ તો હેઠો પડી જાય. હે, હાથ તો હેઠો પડી જાય, હાથ તો હેઠો પડવો જ ન પડે ભલામણા.
ભાઈ ભાઈ
એ મારી ઉગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં.
ભાઈ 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 ભાઈ
કંકુડાની ડાળ્યું રે મારી તમે રંગે રમો માં, સંગે રમો માં. આ મેલડીનો વિશ્વાસ. આ
મારે નામના પરિણામ હોય. મમાય ભાઈ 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 ભાઈ, મને આ ખોળીએ તો કઈ દેખાય હું છે ને?
મા મા મા
આ ખોળિયાની વાત કરું છું. ખોળીએ કેમ પાછું ઢીલું પડી જાય છે? મમાય પાછી પડે કોઈ દી?
મા મા મોમાય તો ભલામણા મારી બારા નંબરનો ઝોટો કહેવાય, અને મારી મોમાય વાળા કોઈ મોણા નો હે બા.
ખમા ખમા કર મારી, ખમા ખમા કર.
મા મા
ભાઈ ભાઈ, દાંત કાઢી કાઢીને ખખડાટ કરવા માંડે. આમ જો ખમા ખમા કરીને રીતમાન થઈ જા મારી જોગમાં યાર. ભાઈ ભાઈ, અને અમે કઈ તને દીકરાને હમ નથી થતું, એ ખોલીએ જઈને ઊભી રહેજે એમ. આમ જો તો દાંત કાઢીને આવ્યું હોય તો ખમકારો કર મારી જોગમાં યાર.
મા મા
વાહ ભાઈ વાહ,
જય હોય જોગમાયા, જય હોય. હા મારી મોમાય. હા
ભાઈ ભાઈ,
એ સોને મારી ત્રાંબા ત્રાંબા વરણી તુમલી તુમલી, અને મારી એમાં નવસો નવસો મેલાવ્યા નાળવા, પણ મને નાળવે નાળવે એ મારી દેવી મને જવાબ દેજે માં. એ મારા દાદા ભાયા ભાયા દાદાના કોઈ પોકારની મારી મોમાઈ. એ હવે હગડા વાઢે રટુ સુતો હતો જા, એ હવે મોમાઈ આવી એલા જાગ તું જાય. એ રાજાની દેવ એલા રયતની દેવ,
ખમા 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 ખમા
એ હવે એ હવે બસના ઝાડે દાદામની દેવ.
ભાઈ ભાઈ હાલ મારે હાલ. ભાઈ ભાઈ
પણ ભલા માણા મારા ભાયા દાદાની વાડીની માલ પર કારણ રૂપી ભમરો આવ્યો હે, અને ભાયા દાદાને ખબર પડી કે મોમાએ કાનની ભમરી થઈ અને કાનની બુટી આવીને દાદા ભાયાને જગાડવા બેઠી. હે મારા ભાઈલા, હાંભળ હાંભળ બાપ, તારી વાડીની મેલ પર કારણ રૂપી ભમરો આવ્યો હે, અને તારો નાશ કરી નાખશે તારો ભમરો હે. ત્યારે હું કે, ત્યારે એ મનસાગરી મોમાએ હું કે કે આમ જો એ કારણ રૂપી ભમરાની શાર આખી ભેળી કરું અને હાથ ને પતાળા જો ઉતારતા પાછી પડું તેથી ભાઈ આપવાની મોમાય ની બાપ. ત્યારે હું કે આ ગોદા ભુયોદા શેટોદા ભમરા, આ ગોદા ભમરા, આ ગોદા ભમરા, શેટોદા ભમરા, એ બાગને બગીચા રે મારી મેલડી દેવના.
ભાઈ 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 ખમા ખમા.
હા ભાઈ હા, એ મેળ્યું બંગલા રે મારી મેલડીના રાજમાં. આ મારી મોમાઈ. હા, આ ગોદા ભુયોદા શેટોદા ભુયોદા ભમરા, આ ગોદા એ ભમરા. હા બાપ, હા સરકારી.
ભાઈ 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 ખમા ભાઈ ભાઈ
એ એવા મેળીને બંગલા રે મારી મોમાઈના રાજમાં.
ભાઈ
એ ઉતારીને પૂછો.
એ હાલો મારી હાલો
મામા ભાઈ ભાઈ ભાઈ, હા મારી મહીસાગરી મોમાઈ, હા
એ મારી આ ખોડીઓ જવાબ દે,
હાલ મારી.
જવાબ દે.
મળી મળી
આમ જો તું આમ હકમળી થઈને છે એક વખત હાલ જોઈ. જય મારી કળની દેવી જોગમાયા મોમાય. ભાઈ ભાઈ અરે મારી તને કંઈક બીક કરી ગઈ લાગે છે.
મારી મોંમાં બીજા ખોળીએ અત્યારે ઉતરી કેમ? અમે ભાઈ વસ્તુએ માંગી નથી ત્યાં અને અત્યારે સીમી કેમ? સાંભળી પૂજે એનો વાંધો નથી, એનો જવાબ દે કાગળ, બરાબર ને? હજી તો આપણે ભૂવો પડીએ તો કાંઈ માંગ્યો નથી.
હાલ ભાઈ હલો નામ ના પરિણામ બાબા.
વાહ વાહ,
હવે એક પ્રશ્ન અટવાનો જ મળી, તારે જવાબ દેવો પડે. કોઈ જાતની માગણી નથી કરી અમે, કોઈ આંગળી નથી છીંધી, કોઈ ખોળિયું નથી છીંધવું. એના ખોળીએ જે કાંઈ આવ્યું હોય, મમાય હોય કે જે કાંઈ હોય, કેમ આવ્યું કોણ છે એ જરાક તારે ઉલ્લેખ કરવો જોઈએ. પાકા પાયે છે? હા સાચી વાત છે. એટલે કર જાગૃત એટલે ફરીવાર
જાગ્રત કરીને કલમ ભરી દે.
હાલ એ પછીની વાત છે, પણ જો એને એક વખત જાગતો તો તમારે તો આમાં કાંઈ માતાજીનું કાંઈ બહુ જાજી મહેનત ન કરવી પડે, અમારે રાગ અમારે તાણવા પડે. હાલો જઈ હે બહુ સારી વાત, કાંઈ વાંધો નહીં. સમય આપણે બે ત્રણ દી જવા દઈએ, બીજું શું છે?
ભાઈ ભાઈ ભાઈ.
તો બોલો બોલો તો હે બે ત્રણ કલાક તો જો મળે, બે વાગ્યા છે, ત્રણ કલાક થાય એટલે પાંચ વાગે, પાંચ વાગે એટલે હું બ્રાહ્મણ તરીકે ઘરે બી જવાનો છું. પછી તમારે જ્યાં રમવું હોય ત્યાં રમજો.